તો પાણી માટે અત્યારે કટોકટીની સ્થિતિમાં છે પાકિસ્તાન અને પાકિસ્તાને ગીદડ ધમકીઓ ન ચાલી અને ભારતે જે પ્રમાણે એક્શન લીધું છે ત્યારબાદ પાકિસ્તાનમાં અત્યારે વોટર ક્રાઇસિસ, આ જળ સંધિ જે રદ કરવામાં આવી અને ત્યારબાદ શું થયું તે મોટા સમાચાર. સિંધુ જળ સંધિ સ્થગિત થતા પાકિસ્તાનના હવાતિયા જોવા મળ્યા છે. અલગ અલગ સંગઠનને મળી રહ્યા છે, અલગ અલગ દેશમાં જઈ રહ્યા છે અને જળ સંકટથી અમને બચાવો આ પ્રકારની પણ બુમરાળ કરી રહ્યા છે. પાકિસ્તાનમાં જળ સંકટના એંધાણ અને તેની વચ્ચે પાકિસ્તાને ભારત સમક્ષ ગુહાર લગાવી. ભારતની સમક્ષ પાકિસ્તાને આ ગુહાર લગાવી છે અને જેમાં તેમણે સરકારને, ભારત સરકારને એક નહીં પણ ચાર ચાર પત્ર લખી દીધા અને આ ચારેય પત્રમાં વાત એ જ કે કંઈ પણ રીતે આ જે જળ સંધિ હતી તેને સ્થગિત કરવામાં આવી છે. એ સ્થગિત કરેલી જે જળ સંધિ છે તેને હટાવી દેવામાં આવે, કારણ કે જળનો મોટો મુદ્દો જે છે, આ વિકટ સમસ્યા છે તે પાકિસ્તાનમાં અત્યારે ઊભી થઈ છે અને તેના કારણે જે પાકિસ્તાનના અલગ અલગ રાજ્યો છે સ્થિતિ એક સરખી, કારણ કે જે સિંધુ જળ સંધિ રદ થવાના કારણે અનેક જગ્યા પર જ્યાં નદીઓ સુકાઈ રહી છે અને નદીઓ સુકાવાના કારણે અનેકો જગ્યા પર જ્યાં પાકિસ્તાનનું પણ ગળું હવે સુકાઈ રહ્યું છે. આ પ્રકારની હાલત અત્યારે પાકિસ્તાનમાં ઊભી થઈ છે અને માટે જ પાકિસ્તાને ભારત સરકારને ચાર પત્ર લખ્યા છે અને કહેવામાં આવ્યું કે કંઈ પણ કરીને આ વધુ એક વખત વિચાર કરવામાં આવે. સિંધુ જળ સમજૂતી સસ્પેન્ડ થયા બાદ આ સૌથી મોટી જે મુશ્કેલી છે તે અત્યારે પાકિસ્તાનની વધી છે અને જળ સમજૂતી રદ થઈ છે પાકિસ્તાનમાં. હવે આ જળ સંકટ ઊભું થયું છે. જુઓ, એક મહિનો થયો છે આજે બરાબર અને એક મહિનામાં જ પાકિસ્તાનને ખબર પડી ગઈ છે કે જે પ્રવાહ પાણીનો રોકવામાં આવ્યો ને તેના પછી શું થાય છે અને ભારત સાથેના સંબંધોને ખરાબ કરવાનું શું પરિણામ આવે છે. આ પહેલા અનેકો વખત વર્ષોથી આ પ્રકારે ભારતે જતું કર્યું, ચલાવ્યું, પણ આ વખતે એ મૂડમાં નથી અને એટલા માટે સ્પષ્ટ કહી દેવામાં આવ્યું છે કે આ સંધિ પર કોઈ વિચાર નહીં થાય, એને તોડી નાખવામાં આવી છે. તો હવે આ જ પ્રકારે આ સ્ટ્રાઇક જે છે, વોટર સ્ટ્રાઇક, તે યથાવત રહેશે. 70% પાકિસ્તાન સિંધુના જળ પર નિર્ભર છે. જુઓ, આ સૌથી મોટી બાબત છે. 70% પાકિસ્તાન, તેનું જે ખેતી વિષયક છે આખો ક્ષેત્ર એ પણ એની ઉપર જ નભે છે. 60% કૃષિ બરબાદ થઈ શકે છે. સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે ભારત તરફથી, ભારત સરકાર તરફથી, પ્રધાનમંત્રી તરફથી કે ટ્રેડ અને ટેરર એક સાથે નહીં ચાલે અને એવી રીતે જ પાણી અને ખૂન એક સાથે નહીં વહે. સાથે જ બોલી પણ એક સાથે, ગોળી અને બોલી પણ એક સાથે નહીં થાય. પાકિસ્તાનની પરેશાની આગામી દિવસમાં ખૂબ જ વધી શકે. પાકિસ્તાનમાં જળ સંકટ ઊભું થઈ શકે અને પાકિસ્તાન પાણીના એક એક ટીપા માટે તડપી શકે છે. આ કોઈએ કલ્પના નહીં કરી હોય, પરંતુ આગામી દિવસમાં આ હકીકત બનવા જઈ રહી છે અને આ વાતને પાકિસ્તાન સારી રીતે જાણે છે અને જેથી જ એ પાકિસ્તાનના પ્રધાનો, તેમના મંત્રીઓ દુનિયાના તમામ મંચ પર ભારતની આ જળ સ્ટ્રાઇકની વાત કરી રહ્યા છે અને ભારતને આપી રહ્યા છે પરમાણુ યુદ્ધની ધમકી.